દીવના આંતરરાષ્ટ્રીય દરિયાકાંઠા સફાઈ દિવસ ઉજવાયો. આંતરરાષ્ટ્રીય દરિયાકાંઠા સફાઈ દિવસ નિમિત્તે દીવના વણાકબારામાં ગોમતી માતા બીચ પર એક વિશાળ સફાઈ ઝુંબેશનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમનો ઉદ્દેશ્ય દરિયા કિનારા પરની પ્લાસ્ટિક પ્રદૂષણ દૂર કરવાનો અને દરિયાઈ જીવસૃષ્ટિનું રક્ષણ કરવાનો હતો. દીવની છ ગ્રામ પંચાયતના સરપંચો, સદસ્યો વગેરે આ ઝુંબેશમાં જોડાયા હતા. National Centre for Coastal Research, Chennai અને પૃથ્વી વિજ્ઞાન મંત્રાલયે પણ આ ઝુંબેશને ટેકો આપ્યો હતો. દીવ જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી રામજી ભીખા, વિવિધ ગ્રામ પંચાયતના સરપંચ, મંત્રીશ્રી, ગ્રામ પંચાયતના સભ્યો, સરકારી કર્મચારીઓ, સરકારી ઉચ્ચતર માધ્યમિક શાળાના વિદ્યાર્થીઓ, શિક્ષકો વગેરે મોટી સંખ્યામાં મહાનુભાવો આ કાર્યક્રમમાં હાજર રહ્યા હતા. દરિયા કિનારા પર પડેલો પ્લાસ્ટિક કચરો એકત્રિત કરવામાં બધાએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. સફાઈ અભિયાન દરમિયાન કુલ બસો ને સત્તાવન કિલોગ્રામ પ્લાસ્ટિક કચરો એકત્રિત કરવામાં આવ્યો હતો, જેના યોગ્ય નિકાલ માટે મોકલવામાં આવ્યો હતો. દીવના પ્રોગ્રામ કોઓર્ડિનેટર શ્રી ઉમેશભાઈ છગન બારિયાની દેખરેખ હેઠળ આ અભિયાન સફળતાપૂર્વક પૂર્ણ થયું હતું. આ સફળ અભિયાને પર્યાવરણ સંરક્ષણ પ્રત્યે જાગૃતતા જ નહીં, પરંતુ સ્થાનિક સમુદાયને દરિયા કિનારાની સફાઈમાં સક્રિયપણે ભાગ લેવા માટે પણ પ્રેરણા આપી હતી. આ કાર્યક્રમની સફળતાએ સંદેશ આપ્યો કે જો આપણે બધા સાથે મળીને કામ કરીએ તો દરિયા કિનારા પર દરિયાઈ સૃષ્ટિ જીવ બચાવી શકાય છે.
બધા બધા જ છ એ છ પંચાયતના સરપંચશ્રીઓ, જિલ્લા પંચાયતના પ્રમુખશ્રી, જિલ્લા પંચાયતના સભ્યશ્રીઓ, સભ્ય દરેક પંચાયતના સભ્યશ્રીઓ, સરકારી ઉચ્ચતર માધ્યમિક શાળાના ઇન્ચાર્જ સાહેબ તથા એમના સ્ટુડન્ટ વિદ્યાર્થી મિત્રો, ગ્રામજનો, ઇન્ચાર્જ હેડમાસ્ટરશ્રી, દરેકનું આ કોસ્ટલ ઇન્ટરનેશનલ કોસ્ટલ ડેની અંદરમાં આપનું સ્વાગત કરું છું, હાર્દિક અભિવાદન કરું છું. હું ઉમેશભાઈને નિવેદન કરું છું કે સૌ પ્રથમ વણાકબારા ગ્રામ પંચાયતના ડિસ્ટ્રિક્ટ પંચાયતના પ્રમુખ શ્રી શ્રીમાન રામજીભાઈનું પુષ્પગુચ્છ આપી.